હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે જે ભરતીની વાત કરવા જઈ રહ્યા છીએ મિત્રો, એક કાયમી શિક્ષક ભરતી છે, જે પ્રાઇવેટ સ્કૂલ દ્વારા ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, કોમ્પ્યુટર તેમજ વિવિધ વિષયો જેવા કે સોશિયલ સાયન્સ છે, પીટી ટીચર છે, ઓકે, શું કહેવાય, બધા વિષયો માટે વિવિધ શિક્ષકોની કાયમી ભરતી થવા જઈ રહી છે મિત્રો. સારી વાત એ છે કે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારી એક્ઝામ રહેશે, એટલે કોઈ પણ જાતની એક્ઝામમાં છે ને વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા તમારું શું કહેવાય સિલેક્શન થવાનું છે. ઓકે, પ્લસ તમારે રહેવા પ્લસ જમવાની સગવડ તરફ સ્કૂલ તરફથી જ, એટલે કે રહેવા અને જમવા માટેની તમારે શું કહેવાય કોઈ પણ જાતની ફી ચૂકવવામાં આવશે નહીં. ઓકે, ત્યાં જ રહેવાનું રહેશે અને સ્કૂલમાં નોકરી કરવાની રહેશે. ઓકે, તો સારી એવી નોકરી છે કોમ્પ્યુટર માટે, શિક્ષક માટે તથા બીજા જે શિક્ષક માટે છે. તો આના માટે તમારે લાયકાત શું રહેશે એ સંપૂર્ણ માહિતી આપણે વિડીયોની અંદર જોઈ લઈશું. ઓકે, તો ચાલુ કરી દે આજનો આપણો વિડીયો. વિડીયો ચાલુ કરતાં પહેલાં વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપણી વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાંથી ગ્રુપમાં જોઈન થઈ જવું, જેથી કરીને તમને આવી ભરતીની માહિતી સૌથી પહેલાં મળતી રહે અને ભવિષ્યમાં તમારાથી કોઈપણ જાતના ફોર્મ ભરવાનું ચૂકી ના જવાય મિત્રો. વધુમાં આપણી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણે આપણી ચેનલ ઉપર ગવર્મેન્ટ તેમજ પ્રાઇવેટ ભરતીની અવનવી અપડેટ લાવતા રહીએ છીએ. તો સૌથી પહેલાં બેઝિક માહિતીથી શરૂઆત કરીએ, ત્યારબાદ આપણે ઓફિશિયલ નોટિફિકેશન છે તે જોઈશું મિત્રો. ઓકે, સૌથી પહેલાં ભરતી સંસ્થાની વાત કરીએ, ક્યાં છે તો કે જ્ઞાન શક્તિ સંઘ સ્કૂલ ઓફ એક્સેલન્સ. ઓકે, જ્ઞાન શક્તિ સ્કૂલનું નામ છે. ઓકે, પોસ્ટનું નામ જોઈએ આપણે તો કે ગણિત, વિજ્ઞાન, ઇંગ્લિશ, ગુજરાતી તેમજ હિન્દી, કોમ્પ્યુટર, મ્યુઝિક ટીચર તથા પીટી ટીચર અને લાઇબ્રેરી આસિસ્ટન્ટ તેમજ હોસ્ટેલ રેક્ટર અને વોર્ડનની વેકન્સીઓ ખાલી છે. ઓકે મિત્રો, ઘણી બધી પોસ્ટ છે, ઘણી બધી લાયકાત રહેશે. ઓકે, પગાર પણ સારો એવો છે. ઓકે, તો ખાલી જગ્યાની વાત કરીએ તો વિવિધ રહેશે, એટલે કે પોસ્ટ મુજબ અલગ અલગ રહેશે. આગળ આપણે ઓફિશિયલ નોટિફિકેશન દ્વારા જોઈશું, જેથી કરીને તમને વધુ ખ્યાલ આવી જશે. ઓકે, પસંદગી પ્રક્રિયા આગળ વાત કરીએ એમ આપણે વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા રહેશે, કોઈ પણ જાતની એક્ઝામમાં છે નહીં મિત્રો. ઓકે, પગાર એ પણ પોસ્ટ મુજબ રહેશે, તમારે જે વખતે ઇન્ટરવ્યૂમાં બોલાવવામાં આવે તે વખતે તમારે ડિસાઇડ કરી લેવાનો રહેશે મિત્રો. ઓકે, ત્યારબાદ રહેવા, જમવા અને જમવાની સુવિધા સ્કૂલ તરફથી રહેશે, એટલે કે તમારે કોઈ પણ જાતની ફી ચૂકવવામાં આવતી નથી. ઓકે, એટલે કે સ્કૂલમાં જ રહેવાનું રહેશે અને ત્યાં નોકરી કરવાની રહેશે. ખૂબ જ સારી ભરતી છે. ઓકે, તો અત્યારે તમને સ્ક્રીન ઉપર ઓફિશિયલ નોટિફિકેશન દેખાઈ રહ્યું છે, જે આપણે શું કહેવાય ન્યૂઝપેપરની અંદર આવેલું હતું. ઓકે, તો જોઈએ, જયકા જન સહાયક ટ્રસ્ટ સાવલી સંચાલિત Gyan Shakti residential school of excellence સાવલીની અંદર, જિલ્લો વડોદરાની અંદર છે. તેની અંદર એમણે શું કહેવાય પોસ્ટ આપી છે, અરજી ભરતી અંગેની રેક્રુટમેન્ટ નોટિસ આપેલી છે, જેમાં જણાવેલ છે શિક્ષકો જોઈએ છે. વર્ષ 2023થી શરૂ થયેલ ગુજરાત સરકાર માન્ય ધોરણ 6 અને 7ના દીકરા દીકરીઓ માટે આવનાર વર્ષોમાં ક્રમશઃ ધોરણ 12 સુધીની રેસિડેન્શિયલ સ્કૂલ માટે શિક્ષકો સ્ટાફ જોઈએ છે. ઓકે, તો ધોરણ 6 માટે શિક્ષકોની વેકન્સી છે એ જોઈએ આપણે. તો પહેલાં વિષયની વાત કરીએ તો કે ગણિત તમારો પહેલો વિષય છે, જેની અંદર 2 વેકન્સીઓ ખાલી છે. ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો તો કે બીએસસી પ્લસ બીએડ અથવા તો પીટીસી કરેલું હોવું જોઈશે, એટલે કે તમે ટેટ ટાટ પાસ નહીં કરેલું હોય તો પણ ચાલશે મિત્રો. ઓકે, ત્યારબાદ છે વિજ્ઞાનના શિક્ષકો, જેની અંદર પણ બે શિક્ષકોની વેકન્સી ખાલી છે. જેની અંદર ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો, તો કે બીએસસી પ્લસ બીએડ અથવા તો પીટીસી કરેલું હોવું જોઈએ મિત્રો. ઓકે, ત્યારબાદ છે ઇંગ્લિશ વિષય માટે, જેની અંદર એક વેકન્સી ખાલી છે. ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો, તો કે બીએ અથવા તો બીએ પ્લસ બીએડ અથવા તો પીટીસી કરેલું હોવું જોઈએ, plus good command on English language necessary. Okay, એટલે ઇંગ્લિશના શિક્ષક છે એટલે ઇંગ્લિશ તો સારું એવું આવડતું જોઈએ છે. ઓકે મિત્રો, ત્યારબાદ છે ગુજરાતીની, જેની અંદર પણ એક વેકન્સી ખાલી છે, જેની અંદર બીએ પ્લસ બીએડ કરેલું હોવું જોઈએ અથવા તો પીટીસી કરેલી હોવી જોઈએ છે મિત્રો. ત્યારબાદ છે સામાજિક વિજ્ઞાન, જેની અંદર પણ એક વેકન્સી ખાલી છે, જેની અંદર લાયકાતની વાત કરીએ તો કે બીએ પ્લસ બીએડ અથવા તો પીટીસી કરેલું હોવું જોઈએ. ત્યારબાદ છે હિન્દી અથવા તો સંસ્કૃત વિષય, જેની અંદર વેકન્સીની વાત કરીએ તો ત્રણ વેકન્સીઓ ખાલી છે મિત્રો, જેની અંદર બીએ પ્લસ બીએડ અથવા તો પીટીસી કરેલું હોવું જોઈએ. ત્યારબાદ છે મ્યુઝિક ટીચરની વેકન્સી, જેની અંદર એક વેકન્સી ખાલી છે, જેની અંદર સંગીત વિષયમાં ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ તમારે. ત્યારબાદ છે કોમ્પ્યુટર ટીચરની વેકન્સી, જેની અંદર એક વેકન્સી ખાલી છે. તેની અંદર લાયકાતની વાત કરીએ તો બીસીએ તમારે તેના માટે લાયકાત જોઈશે મિત્રો. ઓકે, ત્યારબાદ છે લાઇબ્રેરી આસિસ્ટન્ટ, જેની અંદર પણ એક વેકન્સી ખાલી છે મિત્રો, જેની અંદર તમારે લાયકાતની વાત કરીએ તો બી લાઇબ્રેરી અંદર અથવા તો એમ લાઇબ્રેરીની અંદર કરેલું હોવું જોઈએ. ઓકે, ત્યારબાદ જે પીટી ટીચરની છે, વિવિધ રમત ગમત નિષ્ણાત શિક્ષક હોય કોચ તરીકે, પીટી ટીચર તરીકે, એની એક વેકન્સી ખાલી છે મિત્રો, જેની અંદર ક્વોલિફિકેશનની વાત કરીએ તો કે બીએડ અથવા તો એમપેડ કરેલું હોવું જોઈએ મિત્રો. ઓકે, તો કોઈપણ વર્ષમાં ટેટ પાસ કરેલું આવશ્યક છે મિત્રો. કોમ્પ્યુટર અને ઇન્ટરનેટનું જ્ઞાન જરૂરી છે. નિવૃત્ત આચાર્ય અથવા શિક્ષક પણ અરજી કરી શકે છે. ઓકે, ત્યારબાદ હોસ્ટેલ માટે વોર્ડન અથવા તો રેક્ટરની વેકન્સીઓ ખાલી છે, જેની અંદર ટોટલ ચાર વેકન્સી છે, બે ભાઈઓ માટે અને બે બહેનો માટે. ઓકે, લાયકાતની વાત કરીએ તો કે હોસ્ટેલની કામગીરીનો અનુભવ હોવો જોઈએ. ગ્રેજ્યુએટ ઉમેદવારની પ્રથમ પસંદગી કરવામાં આવશે. ઓકે, તો નીચે જણાવેલ છે જરૂર લાયકાત, યોગ્ય અનુભવ અને સમક્ષ ઉમેદવારોને શ્રેષ્ઠ પગાર તથા સુવિધા મળશે. સેલરી તો કે best in education sector, women only, highly higher salary to deserving candidate. Okay, એટલે કે પગારમાં કોઈ બાંધછોડ છે નહીં, તમને સારા એવો પગાર આની અંદર મળી જશે મિત્રો. ઓકે, ત્યારબાદ બાયોડેટા તથા લાયકાતના અનુભવી શું કહેવાય અનુભવના પ્રમાણપત્રો સાથે અરજી કરવા રૂબરૂ મળો. શ્રી ટ્રસ્ટી શ્રી જનિકા જનસહાયક ટ્રસ્ટ, કેજી સાવલી સંચાલિત Gyanshakti Residential School of Excellence. Okay, KGIT campus, નવી કોર્ટ, આઈટીઆઈની સામે, સાવલીની અંદર, જિલ્લો વડોદરા. ઓકે, તો આ શું કહેવાય તમારે રૂબરૂ પણ તમે વોકિંગ ઇન્ટરવ્યૂ માટે જઈ શકો છો અથવા તો જે મોબાઈલ નંબર આપે છે ત્યાં તમારું શું કહેવાય સીવી શેર કરશો અથવા તો તેમને કોલ કરીને પણ તમે મોકલી શકો છો. ઓકે, તો નીચે જણાવેલ છે તમારી અરજી હમણાં જ ઈમેલ કરી દેશો. ઈમેલ આઈડી પણ આપેલી છે, ત્યાં તમે મેલ પણ કરી શકો છો મિત્રો. ઓકે, ખૂબ જ સારી એવી નોકરી છે. શું કહેવાય વડોદરાની અંદર સ્થાનિક લોક જે હોય, નોકરી કરવા ઈચ્છતા હોય તેના માટે બેસ્ટ નોકરી છે સ્કૂલની અંદર. ઓકે મિત્રો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરી દેજો જે વડોદરાની અંદર હોય, જેને કામમાં લાગી છે હોય શિક્ષકમાં ભરતી માટે. સારી સ્કૂલ છે અને પગાર પણ સારો એવો મળશે. તો આ વિડીયોની અંદર તમને કોઈ પણ જાતની ક્વેરી હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો, આપણે જરૂરથી તેનું નિરાકરણ લાવી દઈશું મિત્રો. વધુમાં લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો, કારણ કે આપણી ચેનલ ઉપર આવી ભરતીની અવનવી અપડેટ લાવતા જ રહે છે. ઘણી બધી મહેનતથી ઘણી બધી માહિતી એકઠી કરીને આ વિડીયો બનાવ્યો છે મિત્રો. તો એક લાઇક, સબસ્ક્રાઈબ અને શેર તો બને છે અને વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાઈ જવું, જેથી કરીને તમને આવી અપડેટ મળતી રહે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં નવી ભરતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી.